Chhota Udepur જિલ્લામાં છેલ્લા 2 દિવસમાં સારો વરસાદ પડવાને કારણે ડુંગર વિસ્તારના ખેડૂતોને વાવણીની શરૂઆત કરી હતી. ત્યારે આદિવાસી વિસ્તારની અંદર વર્ષોની પરંપરા મુજબ બળદની મદદથી ખેતી કરવામાં આવે છે. તેની પાછળ ખેડૂતોને ખેતી માટે મોટું રોકાણ કરવું પડતું નથી. મહત્વનું છે કે અનેક જગ્યાઓ પર આધુનિક ટેકનોલોજીથી ખેતી કરવામાં આવે છે, પરંતુ Chhota Udepur જિલ્લામાં આદિવાસી ખેડૂતોની સદ્ધરતા ન હોવાથી આધુનિક ઢબના ખેતીના સાધનો વસાવી શકતા નથી, માટે બળદ અને હલ લાકડું જોડીને ખેતી કરવા માટે મજબૂર બન્યા છે.
Chhota Udepur જિલ્લામાં 2 દિવસ સતત વરસાદ પડતા આદિવાસી વિસ્તારમાં ખેડૂતો ખેતરમાં વાવણી શરૂ કરી છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે બળદ જોડેલા છે અને પતિ પત્ની બે જે ખેતરમાં વાવણી કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારની અંદર જે આધુનિક ઢબના સાધનો ખેતી માટે નથી, પરંતુ હજુ પણ બળદગાડાનો ઉપયોગ કરે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો પત્ની જે ઓરવા માટેની સામગ્રી છે તે એક પાઇપનો બનાવવામાં આવેલું છે, તેની અંદર નાખી રહી છે. ખેડૂતો આદિવાસી વિસ્તારની અંદર મુખ્ય પાક તલ, તુવર, મકાઈ અને અડદ થાય છે. રફીક દાણીવાલા, GSTV, Chhota Udepur.